વડોદરા એસ.ટી.ડેપો મેનેજર શ્રી નો અશ્રુભીની આંખે ભાવભીનો વિદાય સમારંભ યોજાયો. એસટી ડેપો વડોદરા ખાતે ફરજ બજાવતા અને સુચારુ વહીવટ અને મિલનસાર સ્વભાવ માટે જાણીતા ડેપો મેનેજમેન્ટ શ્રી ખાંટ સાહેબની પ્રમોશન મળતા ડીએમઈ તરીકે નિયમોનુસાર ગોધરા ડિવિઝન ખાતે બદલી થતા વડોદરાના કર્મચારીઓમાં આજે એમના વિદાય સમારંભમાં પ્રમોશન અને વિદાયના કારણે હર્ષ અને વિષાદની મિશ્ર લાગણી ઉદ્ભવતા પામી હતી. સાથે સાથે વડોદરા ડિવિઝન ખાતે નવા હાજર થયેલા ડીએમઈ શ્રી કીર્તનભાઈ પટેલ સાહેબનો સત્કાર સમારંભ પણ યોજી એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ભવ્ય વિદાય અને સત્કારના બેવડા સમારંભ પ્રસંગે વડોદરા ડિવિઝનમાંથી ખૂબ મોટી સંખ્યામાં કામદાર અગ્રણીઓ, ઓફિસમાંથી, વર્કશોપમાંથી અને વડોદરા ડેપોના સ્થાનિક કર્મચારીઓ, કર્મચારી યુનિયનના પ્રમુખ અતુલ પટેલ, મંત્રી એટીઆઈ રાઠોડ સાહેબ, બીએમએસ યુનિયનના પ્રમુખ પ્રેમ પ્રકાશ દવે, ઉપપ્રમુખ સંજય વાઘેલા, જીએસ અવિનાશ દવે, ઘમાભાઈ, કે કે રાઉલજી, ઇકબાલભાઈ, રાજભાઈ, જયેશભાઈ તેમજ ખૂબ મોટી સંખ્યામાં કામદારોએ હાજર રહી ઉન્નત પ્રગતિ માટેની શુભેચ્છાઓ અશ્રુભીની આંખે વ્યક્ત કરી હતી. ત્યારે આવી ભવ્ય અને ભાવભીની વિદાયથી શ્રી ખાંટ સાહેબ પણ ગદગદિત થઈ ગયા હતા અને તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.